નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છ ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના વિજ્ઞાન વિષયના પાઠ નંબર ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તે પહેલાં ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ અહીં તમને આપેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, ફણગાવેલા મગમાં જોવા મળતા સફેદ ફણગા એ ખાલી જગ્યા છે, પ્રકાંડ. નંબર બે, એક વનસ્પતિની ઊંચાઈ ત્રણ ફૂટ છે તો તે સામાન્ય રીતે ખાલી જગ્યા હશે, છોડ. નંબર ત્રણ, પરાગરજ સ્ત્રીકેસરના ખાલી જગ્યા પર સ્થાપિત થાય છે, પરાગાસન. નંબર ચાર, આકૃતિમાં ખાલી જગ્યા પ્રકારનું મૂળ છે, સોટી મૂળ. નંબર પાંચ, વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, પ્રકાશ સંશ્લેષણ. નંબર છ, આકૃતિમાં દર્શાવેલ પાનમાં ખાલી જગ્યા શિરાવિન્યાસ જોવા મળે છે, જાલાકાર. નંબર સાત, વનસ્પતિ શ્વસન દરમિયાન ખાલી જગ્યા વાયુ ગ્રહણ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ. નંબર આઠ, બાષ્પોત્સર્જનની ક્રિયા વનસ્પતિના ખાલી જગ્યા ભાગમાં જોવા મળે છે, પર્ણ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. નંબર નવ, વર્ગીકરણ કરો. જોઈએ વૃક્ષ લીમડો, વડ, આંબો, ગરમાળો, બાવળ અને ગુલમોહર. ક્ષુપ જાસૂદ, કરેણ, સૂર્યમુખી, અરડૂસી. છોડ ગુલાબ, તુલસી, બારમાસી અને કપાસ. નંબર દસ, માગ્યા મુજબ યાદી બનાવો. એ પાંચ કરતાં વધારે દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી બનાવો. તો આકડો, કેશિયા, ગુલમોહર, વટાણા, વાલ અને જાસૂદ. ત્યાર પછી બી, પાંચ કરતાં ઓછા દલપત્ર ધરાવતા પુષ્પોની યાદી બનાવો. તો સીતા, અશોક, નાગકેસર, ધતુરો, રંગ રંગૂન કીપર, બટરફ્લાય, વટાણા, બ્રહ્મ કમળ. ત્યાર પછી સી, વજ્રપત્ર દેખાતું હોય તેવા પુષ્પોની યાદી બનાવો. તો જાસ્મીન, ગલગોટો, ગુલાબ, કમળ, સૂર્યમુખી અને બલ્સમ. ડી, પર્ણોમાં સમા સમાંતર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિની યાદી બનાવો. કેળ, મકાઈ, ઘઉં, બાજરી, વાંસ, ઘાસ અને શેરડી.
ત્યાર પછી છે નંબર અગિયાર, પ્રક્રિયાઓ સમજાવો. એ પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિના લીલા પર્ણો સૂર્યપ્રકાશની હાજરીમાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરીને સ્ટાર્ચ સ્વરૂપે પોતાના ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બી બાષ્પોત્સર્જન. વનસ્પતિ પર્ણમાં આવેલા પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે વાતાવરણમાં બહાર કાઢે છે. આ ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. નંબર બાર, તફાવત આપો. સોટીમય મૂળ અને તંતુમય મૂળ. પહેલો મુદ્દો, તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખા મૂળ હોય છે. તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. બીજો મુદ્દો, તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, તે જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. ત્રીજો મુદ્દો, દ્વિદળી વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે, જ્યારે એકદળી વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે. જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. પહેલો મુદ્દો, તેમાં પર્ણની શિરાઓ જાલાકાર ગોઠવાયેલી હોય છે, તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. બીજો મુદ્દો, પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાય છે, જ્યારે પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે. ત્રીજો મુદ્દો, સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે, સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. નંબર તેર, કારણો આપો. એ વનસ્પતિ સ્વાવલંબી છે. તો વનસ્પતિના પર્ણોમાં હરિતદ્રવ્યો હોય છે. તેઓ સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યોની હાજરીમાં હવામાનનો કાર્બન ડાયોક્સાઇડ અને મૂળે શોષેલા પાણીની મદદથી પર્ણો પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ વનસ્પતિ સ્વાવલંબી છે. બી આપણને વહેલી સવારે પાંદડા પર ઝાકળ બિંદુ જોવા મળે છે. તો કે દિવસે સૂર્યની ગરમીને લીધે પાણીનું બાષ્પીભવન થઈ વરાળ વાતાવરણમાં જાય છે. વહેલી સવારે વાતાવરણમાં તાપમાનમાં ઘટાડો થાય છે, જેને લીધે વાતાવરણમાં રહેલો ભેજ ઠંડો પડીને પાણી સ્વરૂપમાં રૂપાંતર પામી પાંદડા ઉપર ઘટ્ટ થઈ ઝાકળ બિંદુનું રૂપ ધારણ કરે છે. આથી આપણને વહેલી સવારે પાંદડા પર ઝાકળ બિંદુ જોવા મળે છે. સી આપણી આસપાસ જોવા મળતા ફૂલો રંગબેરંગી હોય છે. તો કેટલાક ફૂલો ચોક્કસ રંગોના પ્રકાશને શોષીને અને અન્ય રંગોને પ્રતિબિંબિત કરીને ઉર્જા બચાવવા માટે તેમના રંગનો ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે લાલ અને નારંગી ફૂલો ઠંડા વાતાવરણમાં ગરમી શોષવા માટે લાલ અને નારંગી પ્રકાશને શોષે છે, માટે દરેક ફૂલોના રંગ અલગ અલગ હોય છે. ડી રાત્રે વૃક્ષ નીચે ન સૂવું જોઈએ, કારણ કે વૃક્ષો દિવસે શ્વસનમાં કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે, જ્યારે રાત્રે શ્વસન દરમિયાન ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. તેથી કહેવાય છે કે રાત્રે વૃક્ષ નીચે સૂઈએ તો ઓક્સિજન મળતો નથી, તેથી શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને દમ ઘૂંટાવો વગેરે મુશ્કેલીઓ પડી શકે છે. નંબર ચૌદ, જાલાકાર શિરાવિન્યાસ ધરાવતા પદાર્થોને પેન્સિલ વડે ટ્રેસ કરી છાપ પાડો. જે અહીં તમને છાપ બતાવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર પંદર, તમારી આસપાસ જોવા મળતા કોઈપણ ચાર સોટી મૂળ ધરાવતી વનસ્પતિના પર્ણોની ભાત પેન્સિલની મદદથી દોરો, જે તમને અહીં દોરી અને બતાવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર સોળ, ધતુરાના પુષ્પની નામ નિર્દેશિત આકૃતિ દોરો, જે અહીં નામ નિર્દેશિત કરી અને આકૃતિ બતાવેલ છે. નંબર સત્તર, નીચેની આકૃતિમાં પણ નામ નિર્દેશન કરો, જે અહીં પેલું છે પુષ્પદળ, પુંકેસર, સ્ત્રીકેસર, પુષ્પાસન, અંડશય અને વજ્રપત્ર. નંબર અઢાર, નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો તો કે પરાગાસન, પરાગવાહિની, બીજાશય અને અંડક. નંબર ઓગણીસ, નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો તો પરાગાસન અને તંતુ. નંબર વીસ, પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે, પ્રવૃત્તિ કરી અને સમજાવો, જે અહીં પ્રવૃત્તિ કરી અને સમજાવેલ છે. હેતુ, સાધન સામગ્રી અને પદ્ધતિ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ તેમનું અવલોકન અને નિર્ણય પણ આપેલ છે. ત્યાર પછી નંબર એકવીસ કે પર્ણમાં સ્ટાર્ચની હાજરી છે તેવું સાબિત કરતો પ્રયોગ વર્ણવો, તો તેમાં પણ અહીં હેતુ, સાધનો અને પદાર્થો પણ અહીં આપેલ છે અને ત્યારબાદ આકૃતિ દોરી અને અહીં તમને પદ્ધતિ પણ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ત્યારબાદ અવલોકન અને તારણ પણ આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.